ભારતીય નાગરિકોને દુબઈથી અમેરિકા જવા માટે વાયા નિકારાગુઆ એક પ્લેન જઈ રહ્યું હતું. આ પ્લેન ફ્રાન્સની જે એરપોર્ટ ઓથોરિટી હતી તેણે રોક્યું હતું, કેમ કે તેઓને માનવ તસ્કરીની શંકા પડી હતી. ત્યારબાદ જે ભારતીય હતા તેમાં ત્રણસોથી વધુ ભારતીય મુસાફરો હતા, જેમાં નેવુંથી વધુ ગુજરાતી લોકો પણ હતા. આ માનવ તસ્કરીની શંકાને આધારે ત્યાંની ઓથોરિટીએ પ્લેન ચેક કર્યો હતો અને ત્યારબાદ આ પ્લેનને જવાની મંજૂરી આપી હતી. આ પ્લેનમાં રહેલા જે ભારતીય હતા તે આજે વહેલી સવારે મુંબઈ એરપોર્ટ પર ઉતરી ચૂક્યા છે અને તેઓનું ઇમિગ્રેશન ક્લિયરન્સ પણ થઈ ચૂક્યું છે અને તેઓને પોતાના ઘરે જવા દેવામાં આવ્યા છે. આપણે વિગતે વાત કરીએ તો દુબઈથી નિકારાગુઆ એક પ્લેન જઈ રહ્યું હતું, જેમાં મોટા ભાગના ભારતીયો હતા. આ કબૂતરબાજીનું જે કૌભાંડ સામે આવ્યું હતું તેને લઈને ફરી એક વખત ગુજરાતમાંથી જે ગેરકાયદેસર અમેરિકા જવા વાળા લોકો હોય છે તે મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવી ચૂક્યો છે. આ મામલે સીઆઈડી પણ સક્રિય બની છે, કેમ કે આ જે કબૂતરબાજો છે તેઓને દબોચવા માટે જે પરિવાર પીડિત હતા તેઓનો સંપર્ક કરવામાં આવે છે, તેઓના નિવેદન લેવામાં આવે છે અને આ જે એજન્ટો હશે તેઓને પકડવામાં પણ આવશે. આજે ભારતીયો હતા તે હવે ઇમિગ્રેશન ક્લિયરન્સથી પોતાના ઘરે તો જઈ રહ્યા છે. આ મામલે જે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી હતા તેમણે પણ ગઈકાલે એક નિવેદન આપ્યું હતું કે તે વિદેશ મંત્રાલયના સંપર્કમાં પણ છે અને અપડેટ મેળવી રહ્યા છે. પરંતુ હર્ષ સંઘવી ને એક સવાલ પૂછ્યો છે, કેમ કે ગુજરાતમાં જે પ્રકારે આ જે કમિશન એજન્ટો છે તે border ગેરકાયદેસર ક્રોસ કરાવતા હોય છે અને જે લોકો કરોડો રૂપિયા ખર્ચી અમેરિકા જતા હોય છે તેમાં ઘણીવાર તેઓના મોત થતા હોય છે, સાથે ઘણા યુવાનો લાપતા હોવાના પણ સમાચાર આવી ચૂક્યા છે. તો સવાલ ત્યાં છે કે આ જે એજન્ટો બેફામ બન્યા છે, જે ગેરકાયદેસર રીતે અમેરિકા જતા હોય છે તેઓના ઉપર લગામ ક્યારે કસાશે? આ ગુજરાતીઓ છે તેઓના સાથે જે જીવનું જોખમ ખેલાય છે, કારણ કે એજન્ટો તો પોતાના લાભ અને ફાયદા માટે તો border ક્રોસ કરાવતા હોય છે, પરંતુ તેઓની સુરક્ષાની જવાબદારી પણ લેતા નથી. આમ જે ફ્રાન્સના વિમાનને લઈને જે ગુજરાતમાં હવે પ્રશ્નો ઉપસ્થિત થયા છે, ગુજરાતની પોલીસ ક્યારે સક્રિય બને છે? આજે લે ભાગુ એજન્ટો છે જે કરોડો રૂપિયા લઈ લોકોના જીવન સાથે ચેડા કરે છે તેમના વિરુદ્ધ કાર્યવાહી ક્યારે થશે? સાથે ગુજરાતની જનતા તે સવાલ પણ ઊભો કરી રહી છે કે એજન્ટો ઉપર કાયદાનો જે સિકંજો કસાય તેવો કડક કાયદો ક્યારે આવશે? હવે આપણે જોઈએ કે હર્ષ સંઘવી આ બાબતે આવનારા દિવસોમાં કેવા નિર્ણય લેશે અને ગુજરાતની જે પોલીસ છે આ એજન્ટો વિરુદ્ધ કેવી કાર્યવાહી કરે છે. તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.